બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહ ભાગ છવ્વીસ, જે અંતિમ ભાગ છે, એમાં આજે આપણે વાત કરવી છે સાધુ શાંતશીલની વાર્તા વિશે. રાજા વિક્રમ છેવટે પોતાની પીઠ પર રહેલું મળદું લઈને એના વાટ જોઈ રહેલા પેલા સાધુની પાસે સ્મશાનમાં આવી પહોંચ્યો. રાત ખૂબ જ ભયંકર બની હતી. ચારેય તરફ અમાસનું અંધારું પથરાયેલું હતું. સ્મશાનમાં એક મોટા વૃક્ષની નીચે એ સાધુ ટગર ટગર રાજાના આવવાના રસ્તા તરફ જોઈ રહ્યો હતો. સ્મશાનની જમીન પર લોહી વડે લીંપણ કર્યું હતું. ત્યાં હાડકાના સફેદ ચૂર્ણ વડે ચોક પૂર્યો હતો. ચારેય દિશામાં રક્ત ભરેલા ઘડા મૂક્યા હતા. મનુષ્યની ચરબીનો સળગતો એક દીવો પણ હતો. પાસે બળતી અગ્નિમાં આહુતિ આપવામાં આવતી હતી. રાજા જ્યારે એ સાધુ પાસે પહોંચ્યો ત્યારે શબને જોઈ તે ખૂબ પ્રસન્ન થયો. ત્યારે રાજાને તેણે પ્રશંસા કરી અને કહ્યું કે મહારાજ, આપે મારા પર ઘણો ઉપકાર કર્યો છે. લોકો જે આપને શ્રેષ્ઠ રાજા કહે છે એ વાત સત્ય છે. જે પરોપકાર આપે કર્યો છે તે દુનિયામાં બીજું કોઈ કરી શકે તેમ નથી. સાધુએ શબને નીચે ઉતારી લઈ તેને સ્નાન કરાવ્યું. પછી એના શરીર પર લેપ કર્યો, માળા પહેરાવી અને એક ચોકમાં મૂકી દીધો. પછી પોતાના શરીર પર ભસ્મ લગાડી, પછી યજ્ઞોપવીત કરી મરદાને માથે કપડું ઓઢાડી દીધું અને પછી થોડી વાર માટે સમાધિમાં લીન થઈ ગયો. એ સાધુએ મંત્ર વડે વેતાળને આહ્વાન કર્યું અને મળદામાં પ્રવેશ કરાવી એની પૂજા કરવા લાગ્યો. એને સુગંધિત લેપ લગાડ્યો, મનુષ્યના દાંતની માળા પહેરાવી અને માંસની બલિ આપી. પૂજા પૂરી થયા પછી એ રાજા પાસે આવ્યો અને બોલ્યો, મહારાજ, અહીં અત્યારે મંત્રોના અધિષ્ઠાતા દેવ પધાર્યા છે. એમને આપ જમીન પર સૂઈ જઈને દંડવત પ્રણામ કરો, જેથી એ આપને આપની મરજી પ્રમાણે વરદાન આપશે. આ સાંભળી રાજાને વેતાળે કહેલી વાત યાદ આવી ગઈ.
એટલે સાવચેતીપૂર્વક એણે સાધુને કહ્યું, હું મારી જિંદગીમાં ક્યારેય એ પ્રમાણે કરી શક્યો નથી. મને એવું કરતા આવડતું પણ નથી. બધા લોકોએ મને જે પ્રણામ કર્યા છે એટલે મેં કોઈને નથી કર્યા. માટે આપ મને એક વખત એવું કરીને બતાવો જેથી હું તે પ્રમાણે કરી બતાવું. પોતાનો સ્વાર્થ પૂરો કરવા આંધળા બનેલા એ મૂર્ખ સાધુ તરત જ જમીન પર નીચે નમી ગયો અને પ્રણામ કરવા લાગ્યો. બરાબર એ જ વખતે રાજાએ ઝડપથી તલવાર લઈ મ્યાનમાંથી બહાર કાઢી અને તરત જ એ સાધુનું માથું કાપી અને ધડથી જુદું કરી નાખ્યું. પછી રાજાએ એની છાતી ચીરી હૃદય કાઢી લીધું અને માથું તેમજ હૃદય વેતાળને આપી દીધા. વેતાળે સંતુષ્ટ થઈને કહ્યું, મહારાજ, આ સાધુ વિદ્યાધરોના જે ઇન્દ્રિય પદની ઈચ્છા રાખતો હતો એ આ ભૂમિ સામ્રાજ્ય ભોગવી લીધા પછી તને મળશે. મારા કારણે તને ઘણી તકલીફ પડી છે, માટે તું કોઈ મોટું વરદાન માંગી લે. રાજાએ કહ્યું, આપની કૃપાથી મને બધું જ મળી ગયું છે. આપના વચનો ઘણા કિંમતી અને લાભદાયક છે. માટે આપની ખુશીના માટે આપની પાસે હું તો એટલું જ માગું છું કે આપે મને કહેલી આ પચીસ વાર્તાઓ આખા વિશ્વમાં પ્રસિદ્ધ થાય, જેથી અનેક લોકોને બોધ મળે તેમજ તેમના જીવન સુખી બને. વેતાળે કહ્યું, રાજાને એવું જ થશે. આ પચીસ વાર્તાઓ જગતમાં ખૂબ જ પ્રસિદ્ધ થશે અને વેતાળ પચીસી નામે ઓળખાશે. આટલું કહી વેતાળ મનુષ્યના શરીરમાંથી નીકળી યોગમાયા વડે પોતાના અભીપ્સિત સ્થળે જતો રહ્યો. ભગવાન શિવ જે રાજા પર પ્રસન્ન થઈ ગયા હતા એ તમામ દેવતાઓની સાથે પ્રગટ થયા. ભગવાન શિવે રાજાને કહ્યું કે રાજન, તે એ ધૂર્તને, એ પાખંડીને, સાધુ તપસ્વીને મારી નાખી ઘણા પુણ્યનું કામ કર્યું છે. ધન્ય છે તને. અને એ સાધુ પોતાની હઠપૂર્વક મહાચક્રવર્તી પદ મેળવવા માગતો હતો, તે એનો નાશ કર્યો છે. આ ધરતી પરના તમામ સુખો ભોગવી જ્યારે તું તેમાંથી કંટાળી જઈશ ત્યારે તે બધી વસ્તુઓનો ત્યાગ કરી તું મારી પાસે આવી જઈશ. હવે મારી પાસે રહેલા આ ખડગનો તું સ્વીકાર કર, જેની કૃપાથી તને સંસારનું દરેક પ્રકારનું સુખ મળશે. આટલું કહી ભગવાન શિવે રાજાને પોતાનું ખડગ આપ્યું અને અદૃશ્ય થઈ ગયા. સવાર પડવા આવી હતી. સવારના સૂર્યના સોનેરી કિરણો પૃથ્વી પર પડવા લાગ્યા હતા. રાજાના બધા જ કામ પૂરા થઈ ગયા હતા એટલે એ પોતાના મહેલ તરફ પાછો ફર્યો.
બાપુ, આ હતી વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહના ભાગ છવ્વીસની અંતિમ વાર્તા અને અહીં વિક્રમ વેતાળના ગ્રંથની આ છેલ્લી વાર્તા અને આ ગ્રંથ અહીં પૂરો થાય છે. ફરી મળશું એક નવા જ અધ્યાય અને એક નવા જ વિષય ઉપર. આ પ્રસંગ, આ કથા આ પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.